આ મર્સિડીઝ ગાડીવાળા આપણે ગઈકાલે વાત કરી, નેવું ટકા સુધારો હજુ કરી શકવાના. આ શું બાકી છે મર્સિડીઝ ગાડીમાં? તો હજુ નેવું ટકા સુધારો અમે કરવાના છે. તો આપણે કેટલો સુધારો કરવાનો બોલો? કેટલો? હજાર ટકા છે જ નહીં. સત્સંગ ભક્તિ માની પણ છે જ નહીં, કચરો જ છે. દેખાવા માટે છે, મળતું રાખવા માટે છે, પછી આમ સરસાઈ કરવા માટે, બીજાને પાછા પાડવા માટે, આ બધું છે. અભાવ ગુણ લઈએ અંદર, માનની ઈચ્છા હોય, કેટલા ગુણ, કેટલો સુધારો કરવાનો છે. તો ભગવાન છે ને રાજી થાય છે. હા, બધું આ બાજુ મૂકીને તો અંદર એક ભાવ હોય કે ભગવાન રાજી થાય, સ્વામી બાપા રાજી થાય, સ્વામી બાપા રાજી એટલે ભગવાન રાજી. મહારાજે કહ્યું છે પ્રથમા સત્તાવીસના વચનામૃત કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે, અને સર્વે ક્રિયામાં ભગવાન જ કામ કરે છે. સ્વામી કાંઈ કરતા જ નથી. સ્વામી કોઈને જુએ છે ને, શ્રીજી મહારાજ જુએ છે. સ્વામી બોલે છે, શ્રીજી મહારાજ બોલે છે. સ્વામી ચાલે છે, ઉઠે છે, બેસે, મહારાજ ઉઠે બેસે ચાલે છે. આવો મહિમા છે. એટલે સ્વામીને રાજી કરો તો સ્વામી એમ આપણે જો સ્વામી કોઈ આપણે ક્રિયા સોંપી, પૂજારીની ક્રિયા કે સાફ સફાઈની ક્રિયા કે મંડળ ચલાવવાની ક્રિયા કે જે કંઈ ક્રિયા સોંપે છે અને એ આપણે કરીએ છીએ, પણ એ ગુરુમુખી થયું એટલું, પણ ગુરુમુખીમાં મનમુખી થાય છે. ગુરુમુખીની અંદર મનમુખી, જેમ દીવા તળે અંધારું એમ ગુરુમુખીની અંદર મનમુખી. મનમુખી શું? સ્વામી ક્યાં કહ્યું કે અભાવ ગુણ લેવો? કોઈ પણ તમે ભક્તિની કોઈ પણ સેવા કરતા ભાવ લેવાનું કહ્યું આપણે લઈએ છીએ, એટલે મનમુખી થયું કે નહીં? ગુરુમુખીમાં મનમુખી થયું. ઈર્ષા ક્યાં મારે ના જ પાડી, ઈર્ષા રહિત અને શ્રદ્ધા સહિત સેવા કરે અમને બહુ ગમે, ભગવાન કહે. તો આ બધું એક એક દોષ કેટલા, એટલે ગુરુમુખીમાં મનમુખી થાય છે અંદર. તો આ સુધારો ઘણો કરવાનો છે, અંતરદ્રષ્ટિ કરવાનું. આપણે પૂજા ભક્તિ બધી વાત સાચી છે, ના નથી. પંદર મર્સિડીઝ ગાડી નેવું ટકા સુધારો કરીને વાત કરે તો આપણે તપાસ કરીએ તો ખબર પડશે. જ્યાં મને આ બાયપાસ કરી ખબર જ નહોતી કે અંદર હાથીઓ બેઠા છે. હા, કાંઈ ખબર નથી. સાત હાથી છે, સાત બ્લોક, બોલો. એક બ્લોકમાં તો ઓલો આગો પાછો થઈ જાય. મને ખબર કઈ રીતે ચાલતું હતું આ તંત્ર. સાત સાત બ્લોક, ડૉક્ટરને આશ્ચર્ય, આ કઈ રીતે આવી ચાલે? તો બે નાડી નવી ઉગેલી, એમ બે નવી ઉગેલી, તો એને લીધે ચાલતું હતું. પણ ઓલા તો સાત ફેક્ટરી તો બંધ જ હતી, બે નવી ફેક્ટરીના આધારે ચાલતું હતું બધું. પણ જે હોય કહેવાનું, તપાસ કર્યા ને પછી ખબર પડી. હા, તો ખબર જ નથી આવું ચાલે છે અંદર, આટલું બધું તંત્ર ખોરવાયેલું પડ્યું છે, ખબર જ ના પડે. એટલે ઓ બરાબર છે, ઓલ રાઈટ છે. તો જેમાં તપાસ કરે ખબર નહીં પડે આપણે અંદર કેટલા ગોટા છે. આ બધું સાચી ભક્તિ, સાચા ભગવાન રાજી થાય છે.
સર્વ કરતાં લક્ષ્મીજીની સમજણ અધિક કહી, કેમ જે તેને ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, તો પણ તેમાં સ્ત્રીનો ભાવ ખરો, માટે તે કરતાં ઉદ્ધવજીની સમજણ અધિક છે. કેમ જે ઉદ્ધવજી જ્ઞાની અને તેને ભગવાનમાં નિર્દોષપણું, પણ તેને ઘર મૂકતા કઠણ પડ્યું, માટે તે કરતાં પણ જડભરતનીને શુકજીની સમજણ અધિક, કેમ જે એને સ્ત્રી પુરુષ એવો ભાવ જ નહીં. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે ભગવાનની સ્તુતિ કરવી પણ પોતાને પતિતને અધમ માનવો નહીં, કેમ જે એમ માને તો જીવમાં બળ રહે નહીં ને જીવ ગ્લાની પામી જાય. ને આપણે તો ભગવાન મળ્યા છે માટે પતિત શા સારું માનીએ, આપણે તો કૃતાર્થ માનવું. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે વડોદરાનો ચાંદલો કોઈકને આવે ત્યારે સર્વે તેના મોટા ભાગ્ય માને, તેમ આપણે તો પુરુષોત્તમ નારાયણનો ચાંદલો આવ્યો છે માટે આપણે તેનો કેફ રાખવો. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે એક દિવસ સ્વરૂપાનંદ સ્વામીએ મહારાજને પૂછ્યું છે, હે મહારાજ, સત્સંગી કા કેસા કલ્યાણ હોતા હૈ? ત્યારે મહારાજ બોલ્યા છે, જૈસા કલ્યાણ મોટા મોટા અવતાર કા હોતા હૈ તૈસા કલ્યાણ સત્સંગી કા હોતા હૈ. ત્યારે સ્વરૂપાનંદ સ્વામી બોલ્યા છે, ગુરુ સાહેબ, તબ તો બહોત બડા કલ્યાણ હોતા હૈ. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે મહારાજનો ને મોટા સાધુનો જે રદગત અભિપ્રાય જાણવો તે તો બહુ જ કઠણ છે. તે તો ક્યારે જણાય? તે એક કલ્પ સુધી જો મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી તથા કૃપાનંદ સ્વામી એવાને સેવીએ ત્યારે જણાય, પણ તે વિના તો જણાય જ નહીં. એ સિદ્ધાંત વાર્તા છે. ને તે વિના જે કાંઈ આપણને જણાય છે તે તો શ્રીજી મહારાજની ને આ મોટા સંતની દ્રષ્ટિ વડે કરીને જણાય છે. ને તેની દ્રષ્ટિ ક્યારે થાય?
તો દ્રઢ ધર્મ હોય તથા આત્મા પરમાત્માનું અતિ દ્રઢ જ્ઞાન હોય તથા પંચ વિષયમાં અતિશય દ્રઢ વૈરાગ્ય હોય તથા પુરુષોત્તમ ભગવાનની મહાત્મ્ય જ્ઞાને સહિત અનન્ય ભક્તિ હોય તેને માથે દ્રષ્ટિ થાય છે. પણ દેહાભિમાની માથે દ્રષ્ટિ થતી નથી ને તે વિના કાંઈ દ્રષ્ટિ જેવું જણાય છે તે અંતે નહીં જ રહે, એમાં કાંઈ સંશય નથી. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે ગરીબને કલ્પાવશે તે ભગવાન ખમી નહીં શકે. કેમ જે ગર્વગંજન ભગવાન છે તે ગમે તે દ્વારે પ્રગટ થઈને ગર્વને ટાળશે. એ વાત વિસ્તારે કરીને બોલ્યા જે આપણે તો પ્રભુ ભજી લેવા, કાંઈ ચિંતા રાખવી નહીં. અને જે ધીરજવાન પુરુષ છે તેને દુર્જનઃ કિમ કરિષ્યતિ એમ કહીને વળી બોલ્યા જે કોઈ દિવસ લંબકર્ણની જય થઈ નથી ને થાશે પણ નહીં. કેમ જે કામ ક્રોધાદિકે મારી મૂક્યા છે, માટે જેનું કામે કાપી લીધું નાક, લોભે લઈ લાજ લીધી રે, જેને જીભે રોળી કર્યો રાગ, માને તો ફજેતી કીધી રે. અને બીજા તો જેમ મોર કળા પૂરે ને પૂંછડું ઉઘાડું થાય એવા છે, ને એવાનો સંગ તો જેમ આબેથી ઉઠીને બાવળીએ બેસવું એવો છે. કાઉ કણ ખૂટે વાંદરા બીડ ખાવો એવા પુરુષ છે. માટે દેખી ઉપરનો આટાટોપ રખે મને મોટા માનો રે, એ તો ફોકટ ફૂલ્યો છે ફોક, સમજો એ સંત શાનો રે. એમ કહીને બોલ્યા જે આજ તો આપણને અલભ્ય લાભ મળ્યો છે એમ જાણવું. માટે જેને મરીને પામવા હતા તે તો દેહ છતાં જ મળ્યા છે, પણ મરીને પામવું એમ નથી. તે મહારાજે કહ્યું છે જે દેહ ધર્યાનું નિમિત્ત તો નથી, પણ કોઈક કારણ ઉત્પન્ન કરીને આ સંતના મધ્યમાં જન્મ ધરવો એમ જ ઈચ્છીએ છીએ. તે એ તો આપણને શીખ્યું, પણ એવો દેહ તો આપણે જ ધર્યો છે, માટે સમાગમ કરી લેવો. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે એક તો પતિનો ગર્ભ ને એક તો પરપુરુષનો ગર્ભ, તેમાં ફેર છે. તેમ ભગવાનનું બળ ને સાધનનું બળ તેમાં ભેદ છે એમ મહારાજે કહ્યું છે. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અંતઃકરણ શેખ ચલ્લીના ખોરડા જેવું ન રાખવું. એક ભગવાન રૂપી જ થાંભલો રાખવો, પણ ઘણા ટેકા રાખવા નહીં. ને કલ્યાણને અર્થે આશરો ને હેત બે જ છે. ને આજ્ઞા તથા નિયમ પાળે છે તે જ આત્મનિષ્ઠ છે, ને નિયમ નથી પાળતો તેને આત્મનિષ્ઠ સમજવો નહીં. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે એક જણે પ્રશ્ન પૂછ્યો છે ઠેઠ મહારાજ પાસે ને તમારી પાસે કેમ અવાય? ત્યારે સ્વામી કહે મહારાજને પુરુષોત્તમ જાણે ને ભગવાનની આજ્ઞા પાળે તો અવાય.
swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, અગતરાયના પર્વતભાઈને શ્રીજી મહારાજની મૂર્તિ તો ત્રણેય અવસ્થામાં અખંડ દેખાતી હતી, તો પણ એમ સંકલ્પ થયો છે બીજા ભગવાનના અવતારના સ્વરૂપ કેવા હશે? ત્યારે તે સંકલ્પ માત્રે તે ચોવીસ ભગવાનની મૂર્તિઓ પર્વતભાઈ આગળ આવીને ઊભી રહી ને પછી પર્વતભાઈએ દર્શન કર્યા. પછી તે ચોવીસ અવતારના સ્વરૂપ શ્રીજી મહારાજની સ્તુતિ કરતે સતે શ્રીજી મહારાજની મૂર્તિમાં લીન થતા હવા. એવી રીતે શ્રીજી મહારાજ પર્વતભાઈને પોતાનો અલૌકિક પ્રતાપ દેખાડતા હવા.